જેટકો કંપની દ્વારા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતી પ્રક્રિયા કરવામાં આવી હતી, જેના પોલ ટેસ્ટમાં ક્ષતિ હોવાના કારણે આ ભરતીને રદ કરવામાં આવી છે. ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા ફરી એક વખત આ ભરતી થાય અથવા તેમની સાથે ન્યાય મળે તેવી માંગ અર્થે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેટકો ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતી માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં બે તબક્કામાં પદ્ધતિસર પરીક્ષા લેવામાં આવી હતી. લેખિત તેમજ પોલ ટેસ્ટ પણ લેવામાં આવ્યો હતો. આ પોલ ટેસ્ટની અંદર ગેરરીતિ થઈ હોવાના પગલે સમગ્ર મામલો ઉછળ્યો હતો અને જેટકો કંપની દ્વારા આ પ્રક્રિયાને હાલ પૂરતી રદ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેના વિરોધમાં ઉમેદવારો દ્વારા ભાવનગર કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી ફરીથી આ પ્રક્રિયા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
મારું નામ ગોહિલ અક્ષય છે. અમે જેટકોની 2023માં ભરતીમાં એક્ઝામ પોલ ટેસ્ટ લીધો હતો, ત્યારબાદ એક્ઝામ આપી હતી. એક્ઝામ પછી અમારું મેડિકલ થઈ ગયું, બધો રિપોર્ટ આવી ગયા, બધું થઈ ગયું, ફિટનેસ ચેક થઈ ગઈ. પછી અમને કહેવામાં આવ્યું હતું કે દિવાળી સુધીમાં તમારા લોકોનું ઓર્ડર આવી જશે. તો પછી તો પણ તે ઓર્ડર આવ્યો નહીં. અમે પછી અવારના રાજકોટ રજૂઆત કરી, રાજકોટ પછી વડોદરા ગયા, ત્યાં પણ રજૂઆત કરી. તો પછી અમને કહેવામાં આવ્યું કે તમારી કોઈ સાથે અન્યાય નહીં થાય ને તમારા બધાને મળી જશે. અને કાલે સાંજે જેટકોની નોટિસ આવી કે આખી ભરતી રદ કરવામાં આવે છે. તો તેનું કારણ એવું જણાવવામાં આવ્યું કે જૂનાગઢમાં છે ને ભરતીમાં જે પોલ ટેસ્ટ હતો તેમાં પ્રોબ્લેમ થયો છે. તો એ અમે એવું જ કે જૂનાગઢમાં જે પ્રોબ્લેમ થયો છે તો તેમાં એ પોલ ટેસ્ટનો વિડીયોગ્રાફી લીધેલી છે, બધું લીધેલું છે. તો તેનો વિડીયોગ્રાફી લે અને ચેક કરે અને એમાંથી જે કાંઈ પ્રોબ્લેમ હોય તો તેના દ્વારા નિરાકરણ કરે.
ટોટલ ગુજરાતમાં કેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી?
5000 જેટલા એક્ઝામ આપી છે, તેમાંથી 1224 જણા સિલેક્ટ થયેલા છે.
ઓકે, અને આગામી દિવસમાં કાંઈ તમે વિરોધ પ્રદર્શન?
આગામી 2 દિવસમાં અમે વડોદરા ખાતે બધા ભેગા થશું અને ઉગ્ર આંદોલન કરશું, જો આનું કોઈ યોગ્ય નિરાકરણ નહીં આવે તો.
અત્યારે તમે ક્યાં આગળ આવેદનપત્ર પાઠવો?
અત્યારે અહીંયા ભાવનગર કલેક્ટર ખાતે આવેદનપત્ર આપવા આવ્યા છે.